અ મનસુખભાઈ બોલો છો ને જી મનસુખભાઈ રાઠોડ રામຸດ થી હા સાધુ ગઢડા થી બોલું છું કોણ બોલો ગઢડા સ્વામી ના હો ગઢડા સ્વામી ના જાતિ વાલ્મીકી હા મારું નામ છે કનુભાઈ હા આમ કનુભાઈ દામજીભાઈ વાલ્મીકી હા સાહેબ એક જતી રહો અમારું વતન છે ગામ પરવાળા આપડે ઉમરાળા તાલુકાનું ગામ પરવાળા ધરવાળા ઓકે હવે ન્યાસ સાહેબ અમારે ધર્મગુરુ નું દેવળ છે આજથી સાઠ સિત્તેર વર્ષ પહેલાનું

મારા બાપુ બાપુ બહુ સેવા કરતા ગયા સાહેબ પોલીસ ફરિયાદ કરવી પડે એમાં તો સાહેબ પોલીસ ફરિયાદ કરવી પડે હવે એમાં એવું છે સાહેબ કે થોડાક અંગત સગા છે એટલે આમાં પીતરાઈ ગયા

અને આ શનિ રવિ હોય ત્યારે જાય ક્યારે બી પણ જાય ત્યાં તાળા તોડી નાખેલા હોય ને અંદર સમાધિ માથે થી કોઈ ઝાલરું કોઈ ટોકરા જે કઈ હોય વસ્તુ લઈ લે અને વેચી નાખે ને આ પી જાય પીવા વાળા પી હોય હા તો સાહેબ એના માટે શું કરવું એના માટે ફરિયાદ કરવી પડે પોલીસ માં કોઈ પી ગયા તોડી ગયા હોય એના ફરિયાદ થાય હવે સાહેબ ઈવડા હું કેમ ના જાય ખબર છે ભાઈ કુટુંબ હા એ તો ઓલા દેવી પૂજક કે સોરી દે છે આહિર ના પૂજક તમને ખબર હોય કે એવાના નામ લે અમે પૂછીએ કે ભાઈ આ બધું આ કોણ આવું બધું અખાતર કરે છે આ બધું આવું લઈ જાય છે કાઢી જાય તો કઈ તો કે ભાઈ કે દેવી પૂજક રાઈતના ના જાય છે અને આહિર છોકરા પરવાળા ના કે

સાહેબ આવી રીતે આવી બધી હાની કરે છે અમારી તમે કદાચ સાહેબ ને આપણે વાત કરીએ અને જાણી લઈ જાય પછી કાઈક કરી આગળ કાર્યવાહી માતાજીનું સાહેબ એ દેવળ છે અમારા ધર્મ નું એટલે ઘણા વર્ષો પહેલાની અઘોરીની સમાધી છે ત્યાં એ સમાધી એ પ્રથમ પેલા એ અમારા આ ભાભા વેલાના હાડા ડોહા મારા ભાભાની ઉમર હતી એકસો માં બે વર્ષ ની

પોલીસ ફરિયાદ થાય બાઈ ન થાય પોલીસ ફરિયાદ થાય એમ હા જો લઈ ગયા હોય એવું કઈ ભાંગતોડ કર્યું હોય અરે ભાંગતોડ તો હું પણ આ બધું બે ના ઝાલરું

ઈ એ ઉપાડી ગયા છેલ્લે સાહેબ એક આ દિવેલ નો ઘીનો બરણો આવે ને ઈ ઉપાડી ગયા આવી રીતે આમ સાહેબ બધી હાનિ થાય છે એટલે મને થોડાક દિવસ પેલા

વા ભાઈ વાહ ના ખરી વાત છે સાચી વાત છે રાત આપણા વાસ ની અંદર સાહેબ અમે ગઢડા નાખે આપડો વાસ છે મોટો બરોબર

ધાર્મિક તમને કે આવજો ક્યારેક આવો તો દેવ દર્શન કરવા જાય ઓકે દાદા તમારું નામ કીધું છોકરા સાંભળવા ને તમારું નામ એ સાહેબ મારું નામ કનુભાઈ આ છે મંદિર નું કીધું પરમાર વાલ્મિકી ઓકેલા મારા દાદા મારા બાપુ ના બાપુ એમ નહી આ પણ ગામ કયું આજે મઠ માં માતાજી ની દેશ ની કઈ એ સાહેબ ઈ ગામ આપડે મેં કીધું ખરું કહે ઉમરાળા તાલુકા નું ગામ પરવાળા ઈ કેસ તમારી પાસે એક દેવી પૂજક માં આવી ગયેલો છે ભંગારમાં બેસીને કાન ભગવાન ભંગારમાં ભાવ કર ના એમાં તમારો ફોટો બોટો મોકલજો ને તો અમે ઈ તો કહીએ કે આવડા લોકો માતાજી ને માનતા હતા પણ માતાજી ની ભંગારમાં પિતર ની મૂર્તિ બેસીને બરાબર હા એટલે એમાં તમારી જાગૃતતા હોય તો મને તમારો ફોટો મોકલજો નગર એમ નામ ચઢાવશો અમે પણ એમાં એવું છે સાહેબ હા કે હું પાછો આ ગવર્મેન્ટ ની નોકરી કરું પાછા મારી નોકરીના અજાનો આવે ને નહીં કાંઈ કોઈ ન થાય એનું કારણ છે કે આ એક છે એ તો તમે તમારી જે કાંઈ છે એને નોકરા ન લેવા દેવા બરાબર તો તો ઠીક ભાઈ કાકા આ ઉલમાં છે લઈને સુલમાં પડવાનું થાય તો મેં કીધું કીધું આપણે સાહેબ ને કીધું વાત કરીએ સાહેબ આપણને શું સલાહ આપે છે એ રીતે આપણે કરીએ જે તમે અમારા દાદા કરો અમારા ગામના છે જાદુ દાદા દેવ થઈ ગયા તમે શંકર પાર્વતી ની મોજડી આવશો નઈ ભગત ને મળવા કનુભાઈ ને તો પધારજો ઘડીક વાર બરાબર ને એ હાર સાહેબ અને હવે ક્યારેક પાછું અમારે કામ હોય ફોન કરું પાછા ઉપાડજો સાહેબ ઓકે ઓકે દાદા એ હાર